આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તેમાં આજે જોઈએ તળાજાની કેન્દ્રવર્તી શાળા નંબર ત્રણના મેઇન ગેટ અને મધ્યાહન ભોજન યોજનાના રસોડાની બાજુમાં જ આવેલ કચરાના ઢગલા રોજની સમસ્યા. આ કચરાના ઢગલામાં આજુબાજુની સોડા શોપની બદામ શેકવાળાના ખાલી ગ્લાસ તથા એઠવાડ ત્યાં નાખવામાં આવે છે. તે પછી ત્યાં કૂતરા અને ભૂંદરા એના આખા એરિયામાં ફેલાવે છે, જેના કારણે બાળકોમાં અને ત્યાંના રહીશોમાં મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફેલાય છે. તેમજ નિશાળના મેઇન ગેટ પાસે ઇકો, મેજિક જેવા વાહનો પેસેન્જર ભરવા માટે ત્યાં અડ્ડો જમાવી દે છે, જેને કારણે નિશાળના બાળકો અને રાહદારીઓ માટે ચાલવું મુશ્કેલ બની રહ્યું છે.
પરિચય.
હું સમાજ સેવા કલ્યાણ કમિટી પ્રમુખ ઇમરાનભાઈ શેખ.
શું તકલીફ છે આપના વિસ્તારમાં?
તકલીફમાં તો એવું છે કે આ તમારી પાછળ હાલમાં તમે કચરો જોઈ રહ્યા છો, એમાં અત્યારે બપોરનો ટાઈમ છે છતાંય ગાયો અને ખૂટિયા એટલા બધા રખડે છે. અને સવારે જ્યારે સવારમાં સ્કૂલે જ્યારે બાળકો આવતા હોય છે ત્યારે તો અહીંયા મોટું જબર ઝુંડ હોય છે કૂતરા અને સુવરો અને ખૂટિયાઓનું. તો આમાંથી એક પણ ખૂટિયાએ જો એક પણ ઢીક મારી છોકરાને તો એનો જવાબદાર કોણ? અને આટલો મોટો કચરો છે સ્કૂલના કાંઠામાં, એ કચરો ક્યાંથી સાફ કરાવવાનો? આ વર્ષોથી આ મેટર ચાલી રહી છે અને વર્ષોથી આ બધા બોલતા હોય, પણ કોઈ જવાબદાર એની જવાબદારી લેતું નથી. કોઈ તંત્ર નથી આવતું કે નથી કોઈ નગરપાલિકાવાળો આવતું. તો આનો નિવાડો ક્યારે?
અગાઉ પણ આવો કાંઈ બનાવ, કોઈને લાગવા વાગવાનો બનાવ બન્યો છે?
હા, હાલમાં એક મારો ભત્રીજો અહીંથી નીકળેલો, પ્રસાર થયેલો, ત્યારે કૂતરું એની પાછળ પડ્યું અને ખૂટિયાએથી અરે અથડામણ થઈ અને એને વાગેલું હતું. એ સમયમાં પણ આપણે જાણ કરી હતી, પણ કોઈને કંઈ એમાં એક્શન લેવો નથી. તો અવારનવાર આવા કિસ્સાઓ બનતા રહે છે. તો આનું વહેલી તકે નિવારણ લાવવા વિનંતી છે મારી.
હું Deval Oza, Mahalakshmi medical, ward number ચારમાં રહું છું.
શું પ્રોબ્લેમ છે આપણને અહીંયા?
આ તમે જોવો છો કે આ દસ વર્ષથી આ કચરો આમના આમનો હોય છે, કોઈ પણ જાતની સફાઈ થતી નથી. ઘરે જે પહેલાં ડોર ટુ ડોર આવતા એ તે છેલ્લા ઘણા સમયથી બંધ થઈ ગયું છે અને આમાં કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
નગરસેવકને જાણ કરેલી?
નગરસેવક, નગરપાલિકાના પ્રમુખને પણ જાણ કરેલી છે આની પહેલાંની ટર્મના, પણ કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. આ ભૂતપૂર્વ જે નગરપાલિકા પ્રમુખ જે રહી ચૂક્યા છે એનો જ વિસ્તાર આવે છે ચાર નંબર, પણ કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. બાકી અમારે જો અહીંયા સ્ટ્રીટ લાઇટ છે નાખી દીધેલી, એ તે બંધ છેલ્લા ત્રણ ચાર વર્ષથી આમનામ બંધ છે. એમાંય કેટલી ફરિયાદ કરી, કાંઈ થતું નથી.
કોઈને લાગ્યું બાગ્યું, આ ખૂટિયા કે કૂતરાએ કે પસાડ્યા, એવું કંઈ બનાવ બન્યો છે?
એ તો અસંખ્ય વાર એવું ખૂટિયા બાંધે ને અહીંયા ઓલું થાય છે. બારોબાર સ્કૂલ છે, છોકરાનો બધો પ્રશ્ન ઘણો છે, પણ કોઈ ધ્યાન દેતું નથી.